એ નહીં ચલાવી લો. અને એક હમણાં જ મને ફેસબુકમાં આવેલું એક એક બે છોકરીએ મેસેન્જરમાં મેસેજ કર્યો હતો કે મેડમ, અમારે ઘણા વખતથી સરસ મજાની દોસ્તી છે, અમારે પ્રેમ છે, અમારી મમ્મી પપ્પા રાજી થઈ ગયા છે, અમે સગાઈ કરી નાખી છે ને હવે થોડાક દિવસમાં અમારું લગ્ન છે. અને પણ બેન તકલીફ એ છે કે મારા ફિયાન્સી છે ને એનો સ્વભાવ બહુ ગુસ્સાવાળો છે અને ગુસ્સામાં ને ગુસ્સામાં ક્યારેક એ મને મારી દે છે, મને પ્રેમ બહુ કરે છે, મને મારી દે છે, એટલે મને મારે છે. ત્યારે મેં એ છોકરીને એવું લખ્યું હતું કે તારે સામે બે તમાચા મારીને કહેવાનું, હું તને તારા કરતાંય વધુ પ્રેમ કરું છું, તું મને પ્રેમ કરે છે એના કરતાં તું ક્યાંય તને વધુ પ્રેમ કરું છું. અમુક હાથને એકવાર માફ કરાય, પહેલી વાર થાય ને એને ભૂલ કહેવાય, બીજી વાર એની વસ્તુ રિપીટ થાય તો એને પાપ કહેવાય, ત્રીજી વાર તો એને મૂર્ખામીમાં જ ગણાય. આવેશમાં એકાદ કૃત્ય થઈ ગયું હોય એની હું નથી કરતી વાત, પણ સતત થતું હોય તો જાતને સવાલ કરાય, જાતને સવાલ કરાય. આપણે કેમ એક સ્ત્રી બીજી સ્ત્રીની પડખે નથી ઊભી રહી શકતી? કેમ તમારો દીકરો તમારા પુત્ર વધુ ઉપર હાથ ઉપાડે અને તમે શાંતિથી માળા ફેરવી શકતા હો તો તમારો ઈશ્વર તમારાથી ક્યારેય રાજી નથી. તમે જાઓ બાજુમાં ને એને ના પાડો દીકરાને કે આજ પછી આ ઘરની એક પણ સ્ત્રી ઉપર તારો હાથ પડે તો આ ઘરના દરવાજા તારી માટે બંધ છે. ઓલી અનુપમા જોઈને તમે બધા બહુ રડી પડો છો. અનુપમા કિરદાર બનવાનું આવે ત્યારે કેમ મૂંઝારા થાય છે, ત્યારે કેમ કંઈ એટલું સળવળાટ નથી થતું? કેમ આપણે એકાદ સ્ત્રીની મિત્ર ન બની શકીએ? આ આપણી સામાજિક વ્યવસ્થા બહુ સરસ છે કે સાસુ હોય, દેરાણી હોય, નણંદ હોય, દરેક ઉંમરની સ્ત્રી તમારી આજુબાજુ હોય કે જે તમારા મૂંઝારાઓ ભાંગે, તમારી મથામણોને સાંભળે, સમજે. અને હું તો બહુ નસીબદાર છું કે મને એવા મિત્રો મળ્યા છે. અહીંયા મારી એક મિત્ર આવી છે મારી સાથે, પીનુ રિદ્ધિ, એ એવી મારી બહેનપણીઓ કે જેના આધારે મેં મારા મૂંઝારાઓ કાઢ્યા છે. હું એ બેનના જોરે આ જગતની કોઈ પણ મોટા મોટો જુગાર રમી શકું, કારણ કે મને શ્રદ્ધા છે કે મારું ડાબું જમણું અંગ મારા મિત્રો છે. કેમ આપણે કોઈ એકબીજા સ્ત્રીને આવા આવા મૂંઝારાઓ નથી બની શકતા અને કોઈક સ્ત્રીએ દવા પીવી પડે છે? કારણ કે આ આ આખા દીવમાં, આટલા મોટા દરિયામાં એને બે વ્યક્તિઓ એવી નહીં મળી હોય ને કે જેમાંથી એને એવી શ્રદ્ધા બેસે કદાચ હું આને જઈને કંઈક વાત કરું ને તો ઉકેલ મળે. એક એકાદ વ્યક્તિ નહીં મળી હોય ત્યારે ને.
કાંઈ ન કરી શકો ને, કાંઈ ન કરી શકો તો કોકને રડવામાં તો મદદ કરો. આપણી તકલીફ શું છે ખબર છે? રડવામાં મદદ કરતી વખતે સલાહ દેવા છે કે જો ભૂલ તારી જ છે, એને ખબર જ છે કે ભૂલ એનાથી થઈ ગઈ છે, એને ખબર જ છે કે તકલીફમાં અને મૂંઝવણમાં છે, ત્યારે થોડી વાર માટે થોડી વાર માટે એક પણ પ્રકારના જજમેન્ટ આપ્યા વગર માત્ર હું તારી સાથે છું એટલો સધિયારો તો આપું, એટલો સાથ તો આપું. અત્યારે રીડેવલપમેન્ટ તમારે ત્યાં અહીંયા થાય છે કે જૂના મકાનો હોય એનું રીડેવલપમેન્ટમાં જાય. તમે માનો કે ન માનો, હવે આપણા બધાના સંબંધોના એટલા બધા પાયા નબળા પડી ગયા છે ને કે સંબંધોમાં રીડેવલપમેન્ટ કરવાની જરૂર છે. અને એક વસ્તુ યાદ રાખજો કે આ જગતમાં સાથે ચાલવાવાળાની તાણ જ નથી. સાથે ચાલવાવાળા તમને હજાર મળશે, સાથે ઊભા રહેવાવાળાની તાણ છે. તમે પડી જાઓ તો એક માણસ તમારી રાહ જોવે કે તું ઊભો થાય ત્યાં હું તારી બાજુમાં છું. કોક પડે, કોઈ અથડે, કોઈ મૂંઝાય તો સહેજ થોડી વાર ઊભા રહી જાઓ ને યાર. અને હું હજી કહું છું કે આમાં હું પુરુષને જરાય જવાબદાર નથી માનતી. રાધર અહીંયા બેઠેલી તમામ સ્ત્રીઓને એ પણ કહું કે આપણે તો રોઈને કોકને કહીને મૂંઝારો વ્યક્ત કરી શકીએ છીએ, પુરુષ તો એ નથી કરી શકતો. તમને શું લાગે છે? તમને શું લાગે છે પુરુષને આવતા હાર્ટ એટેક માત્ર ઓલા કોલેસ્ટ્રોલના તળેલા સમોસાના કારણે કોલેસ્ટ્રોલ થયું છે એમને? નહીં. કોક વાત, કોક હૃદયનો મૂંઝારો, કોઈ અડધી રાતનો ઉજાગરો, કોઈક ઉઘરાણી એના લોહીના એવા ગાંઠા કર્યા કે એનું હૃદય ધબકતું બંધ એક સેકન્ડ માટે થઈ જાય છે. એ હોય છે. અને મેં તો અનેકવાર કીધું છે કે જગતથી થાકી હારીને આવેલો પુરુષ ઘરમાં નિરાત ન મેળવે ને તો આ જગતમાં ક્યાંય નિરાત ન મેળવે. ઘરથી થાકીને ક્યાં જાય? જગતથી લડી થાકીને ઘરે આવે ને ઘરથી થાકીને બહાર ક્યાં જાય? એટલે એને આવતા આ હાર્ટ એટેક છે, આ મૂંઝારા છે. અને આપણે ત્યાં તો પુરુષને હારવાનો અધિકાર જ નથી અપાતો. જેમ સ્ત્રીને નિષ્ફળ જવાનો એમ પુરુષ જો મૂંઝાઈને બેઠો એટલે તરત હું બેહી ગયો સ્ત્રીઓની જેમ, ઊભો થા. અરે એને ખૂણો આપો થોડોક. અને ઈશ્વરે કરેલો અન્યાય છે કે પુરુષને પિયર નથી આપ્યું. આપણને ન મજા આવે તો આપણે એમ કે હું થોડાક દી મારા મમ્મીને ઘર જઈ આવું ભાઈ. એ તેની મમ્મીને ઘરે જ છે, એ ક્યાં જાય? અને ભૂલે ચૂકે જોઈએ એમ કે હું મારા ભાઈ બંધારે દીવ સુધી જઈ આવું. હા હા ઉપડો, તમારે તો એકલા જવું જ ને.
એની સમસ્યાઓ આપણા જેટલી જ છે. દીવવાળા ઉના સુધી જાય બેન, બીજું તો શું કરે? કારણ કે આખું ગુજરાત દીવ સુધી આવતું હોય મુંજારા કાઢવા માટે, તો તમારે કોક ખૂણા તો નાળિયેરી નીચે ગોતવા પડે ને. પણ તમારા મુંજારાઓને, તમારી તકલીફને તમે એવું માનતા હોય કે અડધા ગ્લાસનું પ્રવાહી ઉગાડી શકતું હોય તો તમે ગેરસમજણમાં છો. એ નશો, કોઈ પણ પ્રકારની પેઇન કિલર, કોઈ પણ પ્રકારનો નશો તમને દુઃખ છે એ ભૂલાવી શકે છે, દૂર નથી કરી શકતો. એની અસર તમને ખબર ન પડે. તમે ગોઠણ દુખતા હોય ને પેઇન કિલર લ્યો તો દુખાવો બંધ ન થઈ જાય, મગજ એ કહેતું બંધ થઈ જાય દુખાવો છે. એટલે એમ માનતા હો કે અડધા ગ્લાસનું પ્રવાહી તમને રંગીન જગત દેખાડતું હોય, એના કરતાં તો વધુ રંગીન જગત એક સ્ત્રીની આંખ તમને દેખાડી શકે છે, જો તમારી જોવાની તૈયારી હોય તો. સ્ત્રીના સ્પર્શમાં ઉપરવાળાએ હૂંફ આપી છે કે છ મહિનાનું રડતું કોકનું બાળક હોય ને તો એક ક્ષણવાર માટે શાંત થઈ જાય. પછી સુગંધથી નક્કી કરી લે કે મારા મમ્મી નથી. પણ પહેલી વખત ઈશ્વરે કાંઈક કાંઈક હિલિંગ ટચ એના કોષમાં એવો આપ્યો છે. તમે જુઓ, સાવ નો રડી શકતો પુરુષને એની મા, એની પત્ની એક વખત પૂરી સમગ્રતાથી હાથ ફેરવે ને તો એક વખત તો એનું માથું નીચું નાખી દે, એ ખભાની તલાશમાં છે. એને કોઈ ખોળો ને ખભો જોઈએ છે કે જ્યાંથી રડી અને એકાદ એવો હાશકારો મેળવી શકે કે તું જા, હું છું તારી સાથે. સધિયારો લેવા માટે એક પુરુષ એક સ્ત્રી પાસે આવે છે. અને ત્યારે આપણે એમ કે તમે રોઈ પડો તમારું શું થાય? પહેલું વાક્ય આપણું, તમે ઢીલા પડો તમે બધા શું કરીએ? એક ક્ષણે એને ઢીલો પડી જવા દો. એ ઢીલો પડવું નથી, ખાલી થવું છે. ફરક છે. એ ખાલી હશે તો તમે એમાં હિંમત ભરી શકશો, તો એમાં તમે સાહસ ભરી શકશો, તો એની અંદર તમે નવી ચેતના ભરી શકશો અને કાલ સવાર જુદી પાડી શકશો. આ વાત આખી સાવાર પાડવાની છે. મારો સમય પૂરો થઈ ગયો છે, મને ખબર છે, પણ સ્ત્રીની કથા બે કરવા બેસીએ અને પાંચ હજાર વર્ષની પીડા કેમ કલાકમાં પૂરી કરવી? એક બીજી નમ્ર મારી વિનંતી છે કે દીવમાં આજ સવારે એક સુંદર મજાની સંસ્થાની મેં વિઝિટ કરી કે જેવા બાળકો કે જેમની માતા પિતા ક્યાંક મૂંઝારામાં છે, કારણ કે અત્યારે આપણને બધાને આપણું બાળક ઓછા માર્ક લાવે ને, ઓછા માર્ક તોય ગમતું નથી, તોય આપણે સ્વીકારતા નથી. તો તમે વિચાર કરો કે જેના બાળકો વીસ વર્ષ ત્રેવીસ વર્ષના થાય તોય ચાલી ન શકે, બોલી ન શકે, સમજી ન શકે, ટોયલેટ ટ્રેન ન હોય, એવા મા બાપની પીડા ક્યારેક જોજો.
એવું સુંદર મજાનું એક સેન્ટર ચલાવતા બાળકોનું બહાર એક સરસ મજાનો વિભાગ છે. દીવવાસીઓને બે હાથ જોડીને વિનંતી છે કે એમની પાસે ચાલીસ બાળકો છે. દીવની વસ્તી ચારસોથી પાંચસોની તો છે ને, પાંચસો લોકો વચ્ચે ચાલીસથી પચાસ આવા બાળકો મોટા ન થઈ જાય યાર. ઈશ્વરને કાંઈક શ્રદ્ધા તો તમારા માનવ્યમાં હશે ને કે આ ખૂણામાં એવા બાળકો આપ્યા કે આ બધાની વચ્ચે આ બાળકલા બાળકો સચવાઈ જશે. થોડી એમને હૂંફની જરૂર છે, તમારા સહકારની જરૂર છે. ક્યાંક એની બનાવેલી મીણબત્તી તમારા ઘરમાં લાઇટ જઈને અંધકાર દૂર કરે છે ને, ટ્રસ્ટ રાખજો, એ અંધકાર ત્યાંય તમને ઉજાળા કરશે. એ માત્ર તમારા ઘરનો અંધકાર દૂર નહીં કરીએ, ઓલું વૈતરણી પાર કરતી વખતે ફાનસે કદાચ બની શકે આ બાળકોની મળેલી મીણબત્તી થકી તમને મળતો હોય. આટલી નિસ્બત દાખવજો. જે જે સ્ત્રીઓનું અહીંયા સન્માન થયું છે, આ સમાજની ઓકાત નથી કે તમારી પીડાનું અમે સન્માન કરી શકીએ, પણ તમારામાં રહેલી દેવીને અમે વંદન કરીએ છીએ ખાલી. અને આ સમાજે સ્ત્રી ઉપર કરેલો બહુ મોટો અન્યાય છે. મેં તો અનેકવાર કીધું છે કે તમે અમને દેવી કયો, એટલે તમે એમ કહો કે તમે હજાર હાથવાળા, એટલે અમારે ચારે બાજુ કામ કર્યા રાખવાનું. તમે અમને સહનશીલની મૂર્તિ કીધી એટલે મારે થાકવાનું નહીં. તમે અમને અંબા કયો, માતાજી કયો, દુર્ગા કયો, મા કાળી કયો, બધાએ અમને માતાજી કહે. માતાજી અમને એટલા માટે કહેવામાં આવે છે, શક્તિ અમને એટલા માટે કહેવામાં આવી છે, કારણ કે તમે અમને માણસ કયો ને તો તો તમારે અમને માનવ અધિકારો આપવા પડે. આ માનવ અધિકારો નહોતા દેવા ને એટલે દેવી કીધી, બરાબર ને? ન કરે નારાયણને અધિકાર માગશે તો, પગાર માગશે તો, કેઝ્યુઅલ લીવ માગશે તો, હાફ સીએલ માગશે તો, એના કરતાં એને તું પૂજનીય વંદનીય. પણ એક વસ્તુ યાદ રાખજો, અહીંયા બેઠેલી તમામ સ્ત્રીઓએ તે, પુરુષોએ તે, બાળકોએ તે, યુવાનોએ તે, જો તમે તમારા ઘરમાં ઉમરો પૂજતી ઉમરાવાળીને નથી પૂજીને એને રાજી નથી રાખીને, તો આ જગતની એકેય ડુંગરાવાળી તમારાથી રાજી નહીં રહે. એને પ્રસન્ન કરવાનો સાદામાં સાદો રસ્તો એક જ છે, તમારા ઘરની પત્ની, તમારી મા, તમારી મિત્ર, તમારી બેનપણી, એને થોડોક જીવવાનો અધિકાર આપો, એને થોડોક નાનો અધિકાર આપો, એને થોડું સન્માન આપો અને થોડા એના હાકાર નકારનું એનો રાજીપો ક્યાં છે એ એને નક્કી કરવા દો. બીજું કોઈ જ આ સ્ત્રીઓ ક્યાં માગે છે? તમારી પરંપરાઓ સાચવીને તો બેઠી છે. તમે વર્ષોથી નક્કી કર્યું પતિ ગુજરી એટલે સાડીમાં પીન નહીં ભરાવાની, ચપ્પલ નહીં પહેરવાની, ચાંદલો નહીં કરવાનો, આ નહીં ખાવાનું, કરે છે, પણ હસવાનો અધિકાર તો આપો. અને અહીંયા બેઠેલા બે હાથ જોડીને સ્ત્રીઓને વિનંતી છે કે થોડા રંગોનો અધિકાર ને થોડાક આનંદનો અધિકાર આ સ્ત્રીઓને આપો તો આવડા મોટા સંગઠનોનો આશય પૂરો પાડશે. બે હજાર ત્રેવીસમાં તમે જો આકાશમાં ઉડતી સ્ત્રીઓના વંદન કરતા હોય તો ક્યાંક ભોયરાના સાત પાતાળમાં બેઠીને તમારી પાંચ હજાર વર્ષની સંસ્કૃતિ સાચવીને બેઠેલી સ્ત્રીને તો વંદન કરો.
જો તમે નવરાત્રિમાં નવ દિવસ એ મૂર્તિને ચાંદલો કરીને તમને એવું લાગતું હોય કે તમારા અરમાનોને સ્વપ્નાઓ પૂરા થઈ જશે, ચોક્કસ એ હજાર હાથવાળી દેવાવાળી બેઠી છે, કરશે તમારા સ્વપ્નાઓ. પણ ટૂંકામાં ટૂંકો રસ્તો આવી કોઈક સ્ત્રીના કપાળ ઉપર ચાંદલો કરશે તો એનો હાશકારો તમારા સ્વપ્નામાં બળ પૂરું પાડશે. આટલી જ નમ્ર અરજ છે સ્ત્રીઓને કે થોડા આવા રિવાજમાંથી સ્ત્રીઓને બહાર લાવો, થોડો એને જીવવાનો અધિકાર આપો. એ સ્ત્રી હસી શકે. સુંદર સ્ત્રીઓ જોઈને એની અંદરથી ચીસ નો નીકળે પણ એને આનંદ નીકળે ને એટલું કરો. કારણ કે જ્યારે એ અમને બધાને જોવે છે ને ત્યારે અમને ક્યારેક પાપ જેવું લાગે છે કે અમે શું કરીએ તારી માટે. અમને એવું ફીલ ન થાય એટલો અધિકાર અહીંયા બેઠેલા તમામ પુરુષોને, જ્ઞાન સમાજના વડાઓને વિનંતી છે કે થોડી સમજાવી સમજાવીને, કારણ કે હજી પણ પુરુષોથી ચાલતો સમાજ છે. ક્યાંક તમારા હકારથી, ક્યાંક તમારા સહકારથી કદાચ કોઈક સ્ત્રીનું જીવન આગળ વધી શકતું હોય, એને માત્ર થોડો ઘણો રંગોનો અધિકાર આપો, એટલી નમ્ર અરજ છે. ધન્યવાદ.